GPCC ની ચેમ્બરોમાં એસી એસી ના કનેક્શનો કાપી નાખવાના રાહુલજીને કહી. એવા કાર્યકરો પસંદ કરો કે GPCC ની ચેમ્બરોના કનેક્શન કાપો પેલા એસી ના. એસી માં બેસવા માટે નથી બેસાડવાના. ગુજરાતની અંદર Congress બે હજાર સત્યાવીસમાં ગેરંટી સાથે ઊભી થઈ શકે. મારી ચેલેન્જ છે સાહેબ. એ શું ભાજપ વારંવાર ચેલેન્જ કરે, પણ પ્રજાને તમે સાચી વાત તો માંડો જઈને રૂબરૂ. કોણ ઓળખે છે ભાઈ? અહીંયા ધાંગધ્રા તાલુકામાં આપણે સુરેન્દ્રનગર જિલ્લા પૂરતી વાત કરો, ધાંગધ્રા તાલુકાના ગામડામાં જઈને આપણે પૂછીએ, એક ગામમાં પચીસ જણને ભેગા કરીને કે અમિતભાઈ ચાવડા સાહેબ, કે ના અમિત શાહ સાહેબનું નામ સાંભળ્યું, Amit chavda નામ જ નથી સાંભળ્યું. એટલે આવો લીડર હોય પ્રજાનો? શું તમે વાત કરો છો યાર? પ્રજાનો લીડર એવો જોઈએ, ફરવો જોઈએ. તમે જુઓ રાહુલ ગાંધીજીએ શું કર્યું. આજે એ વ્યક્તિ તમે જુઓ ક્યાંથી ક્યાં સુધી ચાલ્યા, કેટલો મોટો પ્રવાસ કર્યો, એ માણસને ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. દુઃખ એ વાતનું છે સાહેબ. એટલે રાજુદાનભાઈ, મારું તો કહેવાનું માત્ર એટલું જ છે. અને જેલોથી બીવો છો એલા, એટલે ભલે ને પૂરી દે, મહાત્માજીને પૂર્યા હતા, સરદાર પટેલને પૂર્યા હતા, જવાહરલાલજીને મૂક્યા હતા, બધાને જેલ ભોગવવી પડી છે. એમનામાં બેઠેલા જેલમાં જામીન લઈ લઈને છૂટેલા, આમનો હાર્દિક નતો જેલમાં. મારો કહેવાનો મતલબ એવો છે કે માત્ર પ્રજા માટેની વાત કરો, ખેડૂતો માટેની વાત કરો. તમે સત્તાની ચિંતા ભૂલી જાઓ, ક્વોલિફિકેશન મળશે એટલે તમને હથિયાર મળવાનું જ છે સાહેબ.